સો ગાઈસ, આપણે આજે પહોંચી ગયા છીએ એક છઠ્ઠીવાળા ઘરે. તો આજે એક પાડોશીના દીકરાની છઠ્ઠી છે, તો અમારે ગુજરાતમાં કેવી રીતે છઠ્ઠી થાય છે એનો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, તો તમને અમારા ગુજરાતના આ રસમની પણ ખબર પડી જશે. અને તમારામાં કેવી થાય છે એ કમેન્ટ લખજો કે તમારે પણ આવી જ રીતે શણગારીને આવી જ રીતે તમારે પણ છઠ્ઠી થાય છે એ કમેન્ટમાં જરૂરથી લખજો. તો વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખબર પડશે કે અમારે જો આ કાનુડાને કેવી રીતે શણગાર્યો છે અને કેવી રીતે સરસ રીતે કૃષ્ણ જેવો બનાવ્યો છે. તો બહુ જ સરસ છે. જો મિત્રો, તમને કેવો લાગે છે એ કમેન્ટ કરો કે આ હર્ષિલ નામ છે આનું, હર્ષિલ તમને કેવો લાગે છે એ કમેન્ટ કરજો. તો અમે બધાએ પાડોશી અને સગાવાલા બધા આવી ગયા છે અને હવે છઠ્ઠીની રસમ શરૂ થશે એટલે એના ફૈબા લેખ લખવાના છે અને વિધાતામાને કહેશે કે આ દીકરાની છઠ્ઠીમાં સૌરા લેખ લખજો. તો આપણે છઠ્ઠી માટેનો બધો સામાન લાવી નાખ્યો છે. જો મિત્રો, આ સરસ રીતે જો કેટલું અત્યારે તો જો આ બધા તૈયાર જ મળી જાય છે, એટલે તૈયાર જ આવી રીતે છઠ્ઠીના લેખ લાવી નાખ્યા છે. આમાં પહેલાં આપણે મહેનત કરવી પડતી હતી, કોરો કાગળ લેવો પડતો હતો, એમાં બધું જ લખવું પડતું, પણ હવે જો આ તૈયાર જ મળી જાય છે એટલે આવી રીતે તૈયાર જ બધા લાવી નાખે છે. એમાં ખાલી નામ, વાર, તારીખ, વાર અને આ જ બધું લખવાનું રહે છે. તો આપણે સહેલું પડે છે કે આપણે શું શું લખવું એમાં. તો એ પણ આવી વિધિ પૂરી થઈ છે. આપણે પછી હર્ષિલને જો વચ્ચે સુવડાવી દીધો છે અને સરસ રીતે આપણે એના લેખ લખી નાખ્યા છે. અને આપણે વિધાતા માને પ્રાર્થના કરશું કે એના સૌરા લેખ લખે. તો આવી જ રીતે અમે બધા આનંદ અને ઉત્સાહ સાથે હર્ષિલની છઠ્ઠીમાં ભેગા થયા છીએ. તો આગળ મિત્રો આપણે જોઈશું કે તેને કોણે કોણે લાડ લડાવ્યા છે. એના માસીબા અને ફૈબા ખાસ કરીને છઠ્ઠીમાં હોય છે લાડ લડાવવાવાળા. તો હવે આપણે આ લખવાની વિધિ પૂરી થાય છે અહીંયા, પછી આગળની વિધિ શરૂ થશે. જો હવે તે માસીબા પાસે લાડ લડે છે અને પછી જરાય રોતો નથી. જો કેટલો સરસ અને ક્યુટ કાનુડો છે. તો તમને કેવો લાગ્યો કાનુડો એ જરૂર કહેજો. જો હવે ફૈબા પાસે છે, ફૈબા હવે એને બધા જ દોરા એટલે કે ઘરેણાં પગમાં, હાથમાં આ દોરા પહેરાવી દેશે અને એ એક જાતના ઘરેણાં છે એમ માનવામાં આવે છે. તો આવી જ રીતે સરસ રીતે આપણે જો બધા જ હાથમાં, પગમાં અને ગળામાં આવી જ રીતે પહેરાવી દેશે અને પછી તેને પગલું પાડવા માટે કંકુ કરી નાખ્યા છે. એ બસ નો હરખા આવ્યા. ઘાટા કર્યો તો તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી લખજો અને સારો લાગે તો લાઈક કરી દેજો અને બીજાને પણ શેર કરજો, એટલે બીજાને પણ અમારા ગુજરાતના છઠ્ઠીના રસમની ખબર પડે.